હેલો ફ્રેન્ડ્સ, તમારું સ્વાગત છે મારા કિચનમાં રીના કુક એન્ડ સિમ્પલમાં. તો આજે હું તમારી સાથે શેર કરીશ કાચા બટેકામાંથી આપણે બનાવીશું એકદમ નવો અને ટેસ્ટી નાસ્તો, બહુ જ ચટપટું થાય છે. તો ચાલો ફ્રેન્ડ્સ, રેસીપી આપણે શરૂ કરીએ. તો આપણે કાચું બટેકું લીધું છે એક, અને આવી રીતે તમે જોઈ શકો છો સુધારી લીધો છે, ઝીણું ઝીણું ક્રશ કરી લીધું છે. હવે એનામાં આપણે ઉમેરીશું ફ્રેન્ડ્સ કોબી, જે આપણે આવી રીતના જ સુધારી લીધી છે, અને પછી એક કટોરી જેટલી આપણે લીધી છે દૂધી, એ પણ આપણે ઉમેરી નાખીશું. થોડાક આપણે લીધા છે તીખા મરચા તીખાસ માટે, અડધું ટમેટું લીધો છે, થોડા આપણે ચીલી ફ્લેક્સ ઉમેરીશું તીખાસ માટે, થોડાક આપણે લીલા ધાણા ઉમેરીશું, સ્વાદ અનુસાર મીઠું, એક ચમચી જેટલો અજમો, અડધી ચમચી જેટલો જીરો, અડધી ચમચી જેટલો હળદર, 2 ચમચી જેટલો ઘઉંનો લોટ. પછી આપણે મિક્સ કરીશું. થોડુંક પાણી ઉમેરીશું આપણે એનામાં. દહીં હોય તો દહીં ઉમેરવાની, એનાથી પણ સારું બને છે. જે પ્રમાણે આપણે કટોરી માપની લીધી છે એ જ આપણે પાણી ઉમેરીશું એનામાં. તો જોઈ લો, એકદમ સારી રીતે મિક્સ થઈ ગયું છે. એક ચમચી જેટલું આપણે લઈશું કોર્નફ્લોર, મકઈનો લોટ. ચોખાનો લોટ હોય તો પણ તમે ઉમેરી શકો છો, કે પછી બેસન ઉમેરવું હોય તો પણ તમે ઉમેરી શકો છો. મિક્સ કરી નાખીશું. તો જોઈ લો, આપણું એકદમ બેટર થઈ ગયું છે તૈયાર. હવે એને આપણે તવા ઉપર શેકી લઈશું. કોબી, બટેકું અને દૂધી પાણી મૂકશે એટલે આપણે રેસ્ટ કરવા નથી રાખવાનું એને. જોઈ લો, એકદમ ઘણું બધું ફ્રેન્ડ્સ મસાલો પણ આપણે જરૂર નહીં પડે, એ આવી રીતે જ બનાવશો તો પણ એટલું ટેસ્ટી બને છે. બીજું બધું મસાલો ઉમેરવાની જરૂર પણ નહીં પડે. એકવાર તમે ટ્રાય જરૂરથી કરજો. તો જોઈ લો, એકદમ આપણું બેટર થઈ ગયું છે તૈયાર. હવે એને આપણે તવા ઉપર શેકી લઈશું. ફ્રેન્ડ્સ, આપણે તવાને ગરમ કરવા રાખી દીધું છે. હવે એના ઉપર થોડું ઘણું આપણે તેલ આવી રીતે ફેલાવી નાખીશું. આવી રીતના તમે જોઈ શકો છો એકદમ સારી રીતે. તો જોઈ લો, એકદમ તમે જોઈ શકો છો આપણું તવું સારી રીતે ગરમ થઈ ગયું છે. હવે આપણે ચમચાની મદદથી ઉમેરી નાખીશું અને ફેલાવી નાખીશું. સારી રીતે ફેલાવી નાખીશું આપણે. તો તમે જોઈ શકો છો આપણે સારી રીતે ફેલાવી નાખ્યો છે. થોડાક આપણે લીલા ધાણા છાંટી નાખીશું, ફરીથી દબાવી નાખીશું. એકાદી 2 મિનિટ લાગશે પકવા માટે, એકાદી 2 મિનિટ આપણે સુધી પકાવીશું. તો ફ્રેન્ડ્સ, આપણે એકાદી 2 મિનિટ થઈ ગઈ છે. હવે આપણે જોઈ લઈશું. તો જોઈ લો તમે, આવી રીતે આપણે પલટાવી નાખીશું. તો જોઈ શકો છો તમે, એકદમ અલગ રીતે આપણું થઈ ગયું છે. પડખે પડખે આવી રીતના તેલ ઉમેરી નાખીશું એક ચમચી જેટલું, સારી રીતે પાકી. તો જોઈ લો તમે આવી રીતના. તો એક બાજુ આપણે સારી રીતે પાકી ગયું છે અને બીજી બાજુ આપણે સારી રીતે 1-2 મિનિટ તો લાગશે જ પાકવા માટે. ફ્રેન્ડ્સ, આપણો નાસ્તો તૈયાર થઈ ગયું છે. કાચા બટેકા અને દૂધીમાંથી એકદમ ટેસ્ટી ઓર હેલ્ધી નાસ્તો. એકવાર તમે જરૂરથી ટ્રાય કરજો. તમને જો સારું સિમ્પલ લાગે તો તમે મારી ચેનલને લાઈક અને સબસ્ક્રાઈબ કરજો. ત્યાં સુધી તમારું ધ્યાન રાખજો ફ્રેન્ડ્સ. ધન્યવાદ.